નમસ્કાર, તો આ દિવસે અમે પહોંચી ગયા હતા જલ્દી નિશાળે અને હું તમને બતાવું મારી શાળાનું સુંદર વાતાવરણ. જે શક્તિનગરની શાળાથી હું છોડવાઓ લઈ આવી હતી તેને આ શાળામાં લગાવવાનો સમય આવી ગયો હતો, એટલે અમે તો ચાલ્યા સીધા બગીચામાં. અને આ કિચન ગાર્ડનને બાળકોએ બહુ સરસ મેન્ટેન કરીને રાખ્યું. ક્યારામાં શું નાખ્યું? શું આવ્યું છે? ઉભા રહ્યો. આ ક્યારામાં શું ઉગાડ્યું? આમાં પણ મકાઈ. કેટલા વર્ષ જૂના હશે આ લાબરા? કેટલા? અને શિયાળામાં તો ગાર્ડનની અંદર ફૂલ પૂરી બહારમાં ખીલ્યા છે. આ ગલગોટા, બારમાસી વગેરેના ફૂલ રોજ દીકરીઓ સરસ્વતી માને ચડાવે છે અને એટલા સુંદર શણગારે છે. ત્યારબાદ અમે ગાર્ડનમાં જાસૂદની ડાળખીના પાન વગેરે દૂર કર્યા, ખાડા બનાવ્યા અને લગાવવાનું ચાલુ કર્યું. સાથે હું એક આ ઝાડની ડાળખી પણ લઈ આવી હતી, કારણ કે આ ઝાડની ડાળખીનો શો સરસ આવે છે, લાગે છે સુંદર. કોઈ શાળામાં જ્યારે મહેમાન આવે, ગુલદસ્તા આપવાના થાય ત્યારે દીકરીઓ ગુલદસ્તાની અંદર કરેણનું અથવા આસોપાલવનું પાન ગોઠવે છે, પરંતુ આ પાન સરસ લાગે. મને નથી ખબર કે આ ડાળીથી થશે કે છોડવાથી, બસ આ લગાડ્યું છે. સાથે અમે જાસૂદની ડાળખીઓ પણ લગાવી દીધી અને બધાને થોડા થોડા ખામણા કરી દીધા. અને ગાર્ડનિંગ કરતી વખતે બાળકો સાથે વાતો કરવાની મજા કંઈક ઓર જ છે. ગાર્ડનિંગની વખતે તે પોતાના ઘરની, પોતાની વાડીની, વાડીએ આ પાક કર્યો છે, વાડીએ હલર આવવાનું છે વગેરે વગેરે કેટલી બધી વાતો કરતા હોય છે અને પોતાનું મન હળવું બનાવતા હોય છે. પણ સાચે કહું તો મારું મન હળવું બને છે તેમની વાતો સાંભળીને. તેમની વાતો જેવા જ આ શાળાની બહાર દેખાતા ડુંગરા અને એવી જ સુંદર મારી શાળા.